નમસ્કાર ખેડૂત મિત્રો, હું દર્શિત રામાણી. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલમાંથી જસદણ નજીક વાવડા ગામે એક પ્રગતિશીલ ખેડૂત કે જેમણે ચણાનું વાવેતર કરેલું છે, આપણે તેમની વાડીએ ઉપસ્થિત છીએ, તો આપણે તેમની પાસેથી જ જાણીએ. એક તમારું નામ કહેજો.
જીતેન્દ્રભાઈ ભીખાભાઈ ઝાલાવાડિયા, ગામ વાવડા.
તમારું ઓકે. હવે આપણે આ ચણાનું વાવેતર કરેલું, આ કેટલા ચણા કેટલા દિવસના થયા ચણા?
પંચાવન દિવસના.
એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરેલો હતો?
આ ફલમ ગ્રોનો.
હા, એ આપણે કેટલા દિવસના થયા ચણા ત્યારે છંટકાવ કર્યો હતો?
ચાલીસ દિવસના હતા ત્યારે ફલમ ગ્રોનો છંટકાવ કર્યો હતો. અત્યારે પંચાવન દિવસના છે.
ટૂંકમાં પંદર દિવસ જેવું થયું.
હમ.
હવે અને કેટલું પ્રમાણ રાખેલું હતું?
પચીસ એમએલ.
પચીસ એમએલનું પ્રમાણ રાખ્યું. હવે તમે છંટકાવ કર્યો તે પહેલાં ને તે પછી તમને શું ફેરફાર જોવા મળ્યો?
પહેલાં ફ્લાવરિંગ જ નહોતું, અત્યારે ફ્લાવરિંગ સારું છે એમ.
હવે તો આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે અત્યારે આપણે પંચાવન દિવસના ચણા થયા, પંદર દિવસ થયા દવા છાંટી એના. તમે રિઝલ્ટ જોઈ શકો છો આપણે આજુબાજુ કે તમે જે ફ્લાવરિંગ છે કે આવું ફ્લાવરિંગ આપણે બીજે જોયું નહીં હોય એ રીતનું ફ્લાવરિંગ છે. આપણે જીતુભાઈ, બીજા ખેડૂત મિત્રોને કોઈને આપણે સલાહ દેવી હોય તો શું કહીએ કે
ફ્લાવરિંગ માટે બેસ્ટ છે એમ.
કે આ દવા તમારે છટાય ખરા?
હા.
તો આપણે બીજા ખેડૂત મિત્રોને સલાહ છે કે ચણા ત્રીસેક દિવસના થાય, ત્રીસથી પાંત્રીસ દિવસના, ત્યારે વીસ એમએલ લેખે પ્રથમ છંટકાવ અને ત્યારના પંદર પંદર પંદરક દિવસના ગાળા પછી બીજા છંટકાવ પચીસ એમએલ લેખે તમે કરી શકો છો. અને સારામાં સારું ફાલ જોઈ શકો છો તમે, જે ફૂલડા દેખાય છે, ફાલ ફાલ લાગે છે અને તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. બીજા ખેડૂત મિત્રોને આપણે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની ફલમગ્રો દવાનો ઉપયોગ કરો અને સારામાં સારું ઉત્પાદન મેળવો.
ત્યાં તો કાંઈ લાવ્યા હતા સંધુભાઈ ત્યાં. કાલે પરમદી ચાર વાગે ખૂટી હતી.
બરાબર.
તો સંધુભાઈ ક્યાં આવી ગયા તગડી આવ્યા રોંઢે ચાર વાગે.
રોંઢે?
હા, ચાર વાગે.
બહાર બોલાવી છે.
પરમ દિવસે બપોર પછી.
હવે બાંધવાના છે, બંધાઈ જાય સારું.
બાંધી ગયા ને તો કામ થઈ જાય. તૈયાર છે એટલે બાંધતા કઈ વાર ન લાગે, એક દિવસ તો લાગે.
બાર સાડા
સાડા બાર હજારની વસ્તુ મોંઘી રહી ને.
એમ ને આમ તો કંપનીનું લેબલ બેબલ કઈ નહીં આવતું હોય ને?
કંપનીનું જ આવે.
કંપનીનું જ આવે, કોઈ એવું નથી.
એલા કઈ કંપનીનું હોય છે?